નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. આણંદ નગરપાલિકાની ટીમે ગેરકાયદેસર દબાણો દૂર કરવા તજવીજ હાથ ધરી. આણંદ પોસ્ટ ઓફિસથી લઈને ટૂંકી ગલી સુધીના દબાણો હટાવવાની કામગીરી ચાલુ. પોલીસને સાથે રાખી પાલિકા ટીમે આકરી કામગીરી. ઘટના સ્થળે ઉમટ્યા લોકોના ટોળા. દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું ચેકિંગ માંગરોળ તાલુકામાં આશરે નેવું વીજ જોડાણ ધારક સામે કેસ કરી ફટકાર્યો છોતેર લાખ વધુનો દંડ. જૂનાગઢમાં ઝાંઝરડા રોડ પર બે સાંડની લડાઈનો વીડિયો થયો વાયરલ. રખડતા ઢોરની લડાઈના કારણે રસ્તા પર ટ્રાફિક જામ. સદનસીબ કોઈ જાનહાનિ નહીં. પ્રશાસનની બેદરકારીના કારણે લોકોમાં હાલાકી. અમદાવાદની સાબરમતી નદીમાં અગિયાર વર્ષમાં અઢારસો લોકોએ કરી આત્મહત્યા. બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધીમાં બસો સુડતાલીસ મહિલાઓએ કરી આત્મહત્યા. અઢારસો પંદરસો છ્યાસી પુરુષ અને છત્રીસ બાળકોએ કરી આત્મહત્યા. પશ્ચિમ કિનારે ત્રેપન સિક્યોરિટી છતાં મૃત્યુનો આંકડો સૌથી વધુ. પત્ની અને સાસરિયાના ત્રાસથી કંટાળીને પતિએ ગળો ફાંસો ખાઈને કરી આત્મહત્યા. રાજકોટમાં આત્મહત્યા કરતા પહેલા લખી સુસાઇડ not. યુનિવર્સિટીની પોલીસ સ્ટેશનમાં મૃતકના પત્ની, સસરા અને બંને સાળા પર નોંધાઈ ફરિયાદ. વીજ ચોરો સામે વીજ વિભાગ એક્શનમાં. બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લામાં ડીસા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ત્રાટકી વીજ વિભાગની બેતાલીસ ટીમ. એકસો પાંચ વીજ ચોરો ગ્રાહકોને ફટકાર્યો ત્રીસ પોઈન્ટ એકોતેર લાખનો દંડ. દાહોદના ખેડા ગામમાં પુત્રએ માતાની કરી હત્યા. જમવાનું બનાવવા બાબતે માતા સાથે તકરાર કરી માથાના ભાગે લાકડા અને કચ્છા ફટકા મારી કરી હત્યા. પોલીસે ઘટના સ્થળે પહોંચી હાથ ધરી કાર્યવાહી. જૂનાગઢના આઠ અને તારડાના એક શખ્સની સામે દાખલ કરાયો ગુજ ગુજસી કોર્ટનો ગુનો. નવ પૈકી પાંચ આરોપીની ધરપકડ, અન્ય બે આરોપી જેલમાં. પોલીસની કડક કાર્યવાહી, અસામાજિક તત્વોમાં ફફડાટ. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુજરાતમાં બુટલેગરો જાણે કાયદાની વ્યવસ્થાને પડકાર ફેંકી રહ્યા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. આ વીડિયોએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી છે. રાજસ્થાન ટુ ગુજરાત ટુ નામના એક socialmeadia પેજ પર દારૂના હેરાફેરીના વીડિયો પોસ્ટ કરવામાં આવ્યા છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે સંચારમાં મોટું દારૂનું ગોડાઉન છે અને ત્યાંથી દારૂની હેરાફેરી કરવામાં આવે છે. દાવો એવો પણ કરવામાં આવી રહ્યો છે કે મોંઘીદાટ ગાડીઓમાં દારૂની પેટીઓ મૂકીને રાજસ્થાનના વિવિધ રસ્તેથી પસાર થઈને એક ચાલક ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યો છે.
સાબરકાંઠાના રસ્તા પર મગફળી ભરેલા ટ્રકની ટ્રોલી પલટી જવાની ઘટના બની છે. કોટન માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી વેચવા જતા તે સમયે શોર્ટકટ લેવા જતા અચાનક જ ટ્રોલી એક તરફ નમી ગઈ હતી. જો કે તે જ સમયે એક કાર તે ટ્રક ટ્રેક્ટર નજીકથી પસાર થઈ રહી હતી. સંજોગની બાબત એ છે કે મગફળી ભરેલી ટ્રોલીનો જથ્થો તે કાર પર પડ્યો હતો. ટ્રોલી એક તરફ પલટી જવાની ઘટનાને પગલે આસપાસમાં રહેતા લોકો પણ તરત દોડી આવ્યા હતા અને કારમાં સવાર મુસાફરોને બહાર કાઢવા લાગ્યા હતા. આ ઘટનાને પગલે કાર ચલાવનાર લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી અને કારને પણ નુકસાન થયું હતું. બીજી તરફ ટ્રાફિક પણ જામ થઈ ગયું હતું. જો કે ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ડાયવર્ઝન મૂકીને ટ્રાફિકને ફરી રાબેતા મુજબ કર્યો હતો. કાર પર પડેલા મગફળી ભરેલા ટ્રેક્ટરનો વીડિયો socialmeadia માં વાયરલ થઈ રહ્યો છે.